સુરતની લાજપોર જેલમાં બંધ રાજુ સોલંકીને પોતાની બહેન પહોંચી રાખડી બાંધવા, પછી જુઓ શું થયું. મિત્રો, ભાઈ બહેનના પવિત્ર તહેવાર એવા રક્ષાબંધનનું હિન્દુ ધર્મમાં ખાસ મહત્વ રહેલું છે. આ તહેવાર ભાઈ બહેનોના પ્રેમનું પ્રતીક છે. ત્યારે ઓગણીસમી ઓગસ્ટે રક્ષાબંધન પર્વની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. તો બીજી તરફ અમદાવાદની સાબરમતી મધ્યસ્થ જેલ, સુરતની લાજપોર મધ્યસ્થ જેલ, રાજકોટ મધ્યસ્થ જેલ અને વડોદરા મધ્યસ્થ જેલમાં ભાઈ બહેનના પવિત્ર તહેવારની ઉજવણી કરવામાં આવી હતી. આ દરમિયાન બહેનોએ કેદીઓને રાખડી બાંધતા જેલોમાં ભાવુક દ્રશ્ય જોવા મળ્યા હતા. સુરતની લાજપોર મધ્યસ્થ જેલમાં લાગણીભર દ્રશ્યો સર્જાયા. મિત્રો, સુરત લાજપોર જેલ જેમાં Raju solanki GUJCTOC ગુનામાં બંધ છે, તે જેલની અંદર યોજાયેલી રક્ષાબંધનના પર્વની ઉજવણી દરમિયાન ખૂબ જ લાગણીભર અને હૃદયસ્પર્શી દ્રશ્યો સર્જાયા હતા. બહેનોએ જ્યારે ભાઈને રાખડી બાંધી ત્યારે ભાઈ અને બહેન સોદાર આંસુડે રડી પડ્યા હતા. તો બીજી તરફ આ દ્રશ્ય જોઈને ત્યાં હાજર પોલીસ બહેનો પણ રડી પડી હતી. વર્ષ બે હજાર ત્રેવીસમાં સુરતની લાજપોર મધ્યસ્થ જેલ દ્વારા સરકાર પાસેથી વિશેષ પરવાનગી મેળવી પ્રથમ વખત જેલમાં બંધ કેદીઓને રૂબરૂમાં મળી રક્ષાબંધનની ઉજવણી ભાઈ બહેન કરી શકે તે પ્રકારનું આયોજન ગોઠવવામાં આવ્યું હતું. એવા જ પ્રકારનું આયોજન આ વર્ષે પણ કરવામાં આવ્યું હતું, જેમાં જેલમાં બંધ કેદીઓને બહેન દ્વારા આજે જેલની અંદર વિશેષ રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી હતી. પોતાના કેદી ભાઈને મળીને તેની કલાઈ પર બહેને જેલની અંદર રાખડી બાંધી હતી અને મીઠાઈ ખવડાવીને મોઢું મીઠું કરાવ્યું હતું અને પવિત્ર તહેવારની ઉજવણી કરી હતી. અમદાવાદ સાબરમતી જેલમાં રક્ષાબંધન પર્વની ઉજવણી. મિત્રો, અમદાવાદની સાબરમતી મધ્યસ્થ જેલમાં પણ રક્ષાબંધન પર્વની ઉજવણી કરાઈ હતી, જેમાં બંદીવાન કેદીઓને તેમની બહેનો દ્વારા રાખડી બાંધી શકે તે માટે જેલ પ્રશાસન દ્વારા ખાસ વ્યવસ્થા કરવામાં આવી હતી. વર્ષોથી જેલમાં બંધ કેદીઓને રાખડી બાંધવા માટે તેમની બહેનો જેલ પર પહોંચી ત્યારે ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. જામનગરની જિલ્લા જેલમાં કેદી ભાઈઓને બહેનોએ રાખડી બાંધી. મિત્રો, જામનગરની જિલ્લા જેલમાં રક્ષાબંધનના પર્વની વિશેષ રૂપે ઉજવણી કરવામાં આવી હતી. જેલના બંદીવાન ભાઈઓ કે જેઓ પણ પોતે રક્ષાબંધનનું પર્વ મનાવી શકે તે માટે જેલ પરિસરમાં વિશેષ વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. જેલના બંદીવાન ભાઈઓ કે જેના પરિવારના બહેનોએ રક્ષાબંધનના પર્વ પર જેલ પરિસરમાં પ્રવેશ અપાયો હતો. તમામ બંદીવાન ભાઈઓની બહેનોએ પોતાના ભાઈને હાથમાં રાખડી બાંધી અને જલ્દીથી જેલ મુક્તિ મળે તેવી મનોકામના પણ કરી હતી. કેદીઓને રાખડી બાંધતા બહેનો સોદાર આંસુએ રડી પડી હતી. મિત્રો, રાજકોટ મધ્યસ્થ જેલમાં બહેનો વહેલી સવારથી જ જેલમાં બંધ ભાઈઓને રાખડી બાંધવા માટે પહોંચી હતી.
જ્યારે બહેન પોતાના ભાઈને રાખડી બાંધવા માટે પહોંચી ત્યારે તે સોધાર આંસુએ રડી પડી હતી. કોઈ યુવાને પોતાના બાળકને છાતીએ લગાવી વહાલ વરસાવ્યું હતું. વડોદરા મધ્યસ્થ જેલ ખાતે રક્ષાબંધનની ઉજવણી. મિત્રો, વડોદરા મધ્યસ્થ જેલમાં રક્ષાબંધનના પર્વની ઉજવણી કરાઈ હતી, જ્યાં જેલમાં બંધ ભાઈઓને રાખડી બાંધવા માટે વહેલી સવારથી જ બહેનો જેલ ખાતે આવી પહોંચી હતી.